તો હેલો મિત્રો, welcome back to my channel. અને આજે આપણે અહીંયા વાત કરવાની છે, ગઈકાલે જે રીતે આપણે વાત કરી એ રીતે માર્કેટની અંદર આજ કોઈ ખાસું એવું મુવમેન્ટ આપણને જોવા ન મળ્યું, બરાબર? માર્કેટ રેન્જની અંદર ઓપન થઈ છે ને રેન્જની અંદર જ આજના દિવસે ક્લોઝ થઈ ગયું છે. એટલે માર્કેટ હજી બંધ થવાની 10 મિનિટની વાર છે, પણ આપણે અહીંયા આજે એનાલિસિસ કરવાનું છે કે આવતીકાલે આપણને કઈ રીતે મુવમેન્ટ જોવા મળી શકે. હવે માર્કેટનું આજનું ક્લોઝિંગ જો આ રેન્જની અંદર થાય, આ રેન્જની અંદર જો માર્કેટનું આજનું ક્લોઝિંગ થાય ને, તો એક બારકોડ ટાઈપની પેટર્ન છે, બરોબર? લગભગ તમે જુઓ ને તો 23,558થી 23,625, એટલે 80થી 90 પોઈન્ટની રેન્જમાં લગભગ સવારે 10 વાગીને 50 મિનિટ પછીનું એક જ રેન્જની અંદર ફસાયેલું છે, બરાબર? નિફટી અને બેંક નિફ્ટીની આપણે વાત કરીએ તો એમાંય લગભગ 150 પોઈન્ટ રહી જેવી રેન્જ જોવા મળે છે, બરાબર? એમાં આ ટાઈપની એક બારકોડ પેટર્ન બનેલી છે, હવે એની અંદર ફસાયેલું છે, બરાબર? હવે આવતીકાલે બની શકે એવું કે માર્કેટ જો આ જ રેન્જની અંદર ઓપન થાય છે તો માર્કેટની અંદર તમને સાઈડ વે મોમેન્ટમ આવતીકાલના દિવસે પણ જોવા મળશે. અને ઇનકેસ જો બને છે એવું કે ટ્રમ્પનું જે આજે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર અપડેટ નાખી છે, એક નેગેટિવ ઇમ્પેક્ટ પડે એવી, ટ્રમ્પે જે ટેરિફની પાછળ પડી ગયા છે સાહેબ, એટલે એની નેગેટિવ ઇમ્પેક્ટ જો યુએસના માર્કેટની અંદર આજના દિવસે જોવા મળે ને તો માર્કેટની અંદર એક નેગેટિવિટી આવી શકે. અને બની શકે એવું માર્કેટ કે જો આ રેન્જની નીચે બેંક નિફટી ઓપન થાય છે અથવા તો અહીંયા કોઈ એવી બીરિશ કેન્ડલ બને છે, ફોર્મ થાય છે, તો જેવું આ રેન્જનું જે બ્રેકઆઉટ આવે ને ત્યાંથી આપણને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે. આ જે ગેપ આપણને દેખાય છે, ગેપ ફિલ થતો દેખાય છે. આ જે ગેપ આપણે છે ને, આ ગેપ સુધી માર્કેટ નીચેની સાઈડ આવશે, બરાબર? પણ અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે માર્કેટની અંદર રિટેસ્ટનો હંમેશા માટે વેઇટ કરવાનો છે આપણે, જ્યાં સુધી સમજી લો કે અહીંયા કોઈ આવી પેટર્ન બની જાય છે, અહીંયા કોઈ આ ટાઈપની કેન્ડલ બને છે, તો કેન્ડલ બન્યા પછી માર્કેટ અહીંયાથી રિવર્સ થાય. રિવર્સ થયા પછી જેવું આ કેન્ડલનું જે બ્રેકડાઉન આવે ત્યાંથી આપણે એન્ટ્રી લેવાની છે. આજ મોર્નિંગમાં આપણે જોઈએ ને તો આ 5 મિનિટની કેન્ડલ જો આપણે માર્ક કરીએ, બીજું બધું ડ્રોઈંગ હટાવી દઉં, આ એક જે આપણે કેન્ડલનો હાઈ અને લો માર્ક કરીએ, પછી જેવું એ કેન્ડલનું બ્રેકઆઉટ આવે છે, 1 મિનિટની ટાઈમ ફ્રેમમાં તમે ઓપ્શનની અંદર જુઓ ને, તો આપણે બેંક નિફ્ટીનો કોઈ પણ એક ઓપ્શન જોઈ લઈએ, બરાબર? કોલ સાઈડમાં આમાં તમે જુઓ, 5 મિનિટની ટાઈમ ફ્રેમમાં તમે જુઓ ને તો બ્રેકઆઉટ આવ્યા પછી સ્ટોપ લોસ લગભગ થઈ ગયેલો છે, બરાબર? એનું રીઝન છે કે માર્કેટની અંદર મોર્નિંગમાં વોલેટિલિટી બહુ ગજબની હતી. હવે તમે આ જગ્યા ઉપરથી એન્ટ્રી લીધી હોય 245 આજુબાજુથી, તો કદાચ તમે 40 પોઈન્ટનો એસએલ રાખો ને તો તમારે 205 આજુબાજુ સ્ટોપ લોસ થઈ જાય. પણ માર્કેટની આ કેન્ડલનો લો તમે જુઓ, 175 આજુબાજુનો લો છે ને હાઈ છે 291. એટલે માર્કેટની અંદર જો તમે મુવમેન્ટ, આ મુવમેન્ટ એક કન્ટિન્યુ મુવમેન્ટ છે અપસાઇડની, અને ઓપ્શનના ચાર્ટની અંદર તમે જોશો ને તો અહીંયા ઝીગઝેગ એક મુવમેન્ટ બનેલી છે, બરાબર? એટલે આપણે પુલબેકનો હંમેશને માટે વેઇટ કરવાનો છે. જેવું આ પુલબેક એવું પુલબેકની ઉપરથી તમે એન્ટ્રી લો એટલે તમારી 290 આજુબાજુથી એન્ટ્રી થઈને તમને ટાર્ગેટ કેટલો મળે છે? 380 આજુબાજુનો ટાર્ગેટ મળે છે. એટલે કહેવાનું મારું રીઝન એ છે કે જો તમે પુલબેકનો વેઇટ નહીં કરો ને તો આ ટાઈપનો શિકાર તમે થઈ જાઓ, બરાબર? તમે સીધી કેન્ડલનો બ્રેકઆઉટ આવે એન્ટ્રી લો, એન્ટ્રી લીધા પછી માર્કેટ નીચે આવે, નીચે આવ્યા પછી તમારા જે ડાયરેક્શન હોય એ બાજુ માર્કેટ ભાગે એટલે પેટ બળતરા થાય, બરાબર? એટલે હંમેશા માટે છે ને આપણે વેઇટ કરવાનો છે પુલબેકનો. પુલબેક થયા પછી જ માર્કેટની અંદર આપણે એન્ટ્રી લેવાની છે. અને કદાચ આપણે ઓપ્શનની અંદર એન્ટ્રી ન લઈ શકીએ તો બીજા ટ્રેડની વેઇટ કરવાની, કાંઈ આપણે લંકા લૂંટાઈ નથી જતી, બરાબર? એટલે ઘણા લોકો આવી રીતની એક મિસ્ટેક કરે છે, એ મિસ્ટેક આપણે કાંઈ કરવાની નથી, એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે વાત કરીએ આપણે ટાર્ગેટ આપણને ક્યાં ક્યાં સુધીના જોવા મળે, બરાબર? પહેલો ટાર્ગેટ આપણે અહીંયા સુધીનો જોવા મળશે તમને 51,050 સુધીનો, બરાબર? બીજો ટાર્ગેટ આપણો આવશે આની અંદર આ જે લેવલ છે અહીંયા સુધીનો 50,790, પણ 51,000નો સાયકોલોજીકલ નંબર છે, બને ત્યાં સુધી માર્કેટ ત્યાંથી રિવર્સ થવાના ચાન્સ વધી જશે. અને ત્રીજો ટાર્ગેટ છે 50,540, એટલે 500 પોઈન્ટનું ડાઉન સાઈડનું મુવમેન્ટ તમને અહીંયાથી જોવા મળી શકે જો આ લેવલનું બ્રેકડાઉન આવે છે તો 51,000નું, બરાબર? ત્યાં સુધી મને એવું લાગે છે માર્કેટ રેન્જની અંદર ફસાયેલું રહેશે, બરાબર? અને અપસાઇડ માટે જો આપણે એન્ટ્રી કરવી હોય તો સૌથી પહેલાં જ્યાં સુધી આ લેવલનું બ્રેકઆઉટ આવે 51,720 આજુબાજુનું, બરાબર, તો તમે એન્ટ્રી પ્લાન કરી શકો. પણ બને ત્યાં સુધી છે ને આ એક સેફ સાઈડની એન્ટ્રી બની શકે અહીંથી 51,888થી. ત્યાર પછીનો તમારો ટાર્ગેટ રહેશે 52,071 સુધીનો, બરાબર? એટલે આ એક તમારે મુવમેન્ટ એક ધ્યાનમાં રાખવાની છે.
અને આ બારકોડ વાળી જે પેટર્ન બની છે ને ભાઈ, આ જગ્યા ઉપર જે બારકોડ વાળી પેટર્ન બની છે એ બારકોડ એક કોન્સોલિડેશન રેન્જ કહેવાય, જેનું બ્રેકઆઉટ આવ્યા પછી માર્કેટની અંદર તમને ખાસી એવી અપસાઇડ અથવા તો ડાઉન સાઈડની મુવમેન્ટ જોવા મળી શકે, બરાબર? જે સાઈડ બ્રેકઆઉટ આપશે એ સાઈડ તમને ખાસી એવી મુવમેન્ટ જોવા મળશે. એટલે આ ટાઈપની પેટર્ન જે બનતી હોય, કોન્સોલિડેશન થતું હોય તો માર્કેટની અંદર વેઇટ કરવો વધારે સારો. હવે જ્યાં સુધી આપણને કાલ આ રેન્જની બહાર જ્યાં સુધી માર્કેટ નીકળે નહીં ને, આવતીકાલે માની લો કે આ રેન્જની અંદર ઓપન થાય છે તો ત્યાં સુધી આપણે કોઈ પણ એન્ટ્રી પ્લાન નહીં કરીએ, બરાબર? હવે વાત કરીએ નિફ્ટીની. નિફ્ટીની અંદર સેમ ટુ સેમ એ જ પોઝિશન છે. જો આની આ રેન્જની અંદર માર્કેટ ઓપન થાય છે તો તમને આવતીકાલે પણ સાઈડ વે મુવમેન્ટ જોવા મળી શકે. હવે એક નજરે તમે જુઓ ને તો આ એક 38%નો રિટ્રેસમેન્ટ એરિયા છે. માર્કેટ જે ડાઉન સાઈડ આવ્યું છે, ડાઉન સાઈડથી અપસાઈડ જાય છે અને 38%નો રિટ્રેસમેન્ટ એરિયા છે, એટલે બની શકે ત્યાંથી માર્કેટ ડાઉન સાઈડ આવે. તો ડાઉન સાઈડ આવે એટલે તમારે આ લેવલનું જેવું બ્રેકડાઉન આવે એટલે સૌથી પહેલો ટાર્ગેટ આપણને 23,500 ને ત્યાર પછીનો ટાર્ગેટ આપણો રહેશે 23,430 સુધીનો, બરાબર? ત્યાં અહીંથી આ જ રેન્જથી માર્કેટ પાછું તમને એકવાર અપસાઇડમાં જતું જોવા મળશે, કેમ કે આ જગ્યાએ જે લિક્વિડિટી એને લેવાની હતી એણે લઈ લીધી છે અને લઈને તરત માર્કેટ અપસાઇડ માટે નીકળી ગયું છે. અને જો અપસાઇડ માટે એન્ટ્રી પ્લાન કરવી તો જેવું આ લેવલનું બ્રેકઆઉટ આવે એટલે સૌથી પહેલો ટાર્ગેટ આપણને આમાં જોવા મળશે 23,673 અને ત્યાર પછીનો ટાર્ગેટ આવશે 23,720 અને ત્યાર પછીનો ટાર્ગેટ આવશે 23,747, બરાબર? આ એક રેન્જ છે, આ રેન્જથી માર્કેટ પાછું વળશે. આ એક ઝોન છે, ઝોનથી માર્કેટ હંમેશને માટે રિવર્સ થાય અથવા તો બ્રેકઆઉટ આપે તો ખાસી એવી મુવમેન્ટ તમને જોવા મળી શકે. પણ એન્ટ્રી લેવામાં ખોટી ઉતાવળ કરવી નહીં, ટ્રેડ હાથમાંથી જાય તો જવા દેવાનો. અને આપણી જે ABCDની સિરીઝ છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈને જોવાનું ખાસ રાખજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે છે શુક્રવાર અને હવેથી બધા ઇન્ડેક્સની એક્સપાયરી સોમવારના દિવસે થવાની છે, બરાબર? એટલે BANKNIFTY, Nifty, mid cap Nifty, આજે એનએસઈના ઇન્ડેક્સ છે એ બધાની એક્સપાયરી તમને સોમવારે જોવા મળશે, બરાબર? એટલે જે ગુરુવારની એક્સપાયરી હતી, મંથલી એક્સપાયરી, એ હવે તમને છેલ્લા સોમવારે જોવા મળશે. એટલે અને બીજા એક ન્યૂઝ એવા એવા છે, હવે અફવા હોય કે ન હોય એ તો આપણે નક્કી કરીશું, પણ બેંક નિફ્ટીની વીકલી એક્સપાયરી ફરીથી સ્ટાર્ટ થવાની છે એવા સમાચાર મળે છે, બરાબર? એટલે માર્કેટની અંદર જે લિક્વિડિટી ખોવાઈ ગઈ છે ને એનું કારણ આજે મંથલી એક્સપાયરી કરી નાખી છે ને એ છે, એટલે પાછી વીકલી એક્સપાયરી થવાની છે. સરકારને થોડાક ખાવાના ઘટ્યા છે એટલે એવું લાગે છે. તમારો શું અભિપ્રાય છે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય સિયારામ બધા મિત્રોને.